ઝઘડિયાના દશા શ્રીમાળી વણિક પંચ દ્વારા એકસો એકસઠમી ઉજાણીનો ઉત્સવ ઉજવાયો હતો. છેલ્લા એકસો એકસઠ વર્ષથી ઉજવાતા ઉજાણીની ઉજવણીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા ટાઉનમાં છેલ્લા એકસો એકસઠ વર્ષથી દશા શ્રીમાળી વણિક પંચ ઝઘડિયા દ્વારા ઉજાણી ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. દશા શ્રીમાળી વણિક પંચ ઝઘડિયાના કુળદેવી એવા મહાલક્ષ્મી માતાના મંદિરની સ્થાપના અઢારસો પાસઠમાં કરવામાં આવી હતી. ત્યારથી પંચ દ્વારા નિયમિત ભાદરવા સુદ આઠમ અને નોમના રોજ ઉજાણી ઉત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક તેમજ સામાજિક પ્રોત્સાહિત કાર્યક્રમો યોજવામાં આવે છે. આજ રોજ ભાદરવા સુદ આઠમ નોમના રોજ આ ઉજવણી ઝઘડિયા દશા શ્રીમાળી વણિક પંચ દ્વારા આયોજન કરવામાં આવી હતી. બે દિવસ ચાલતી આ ઉજવણીના કાર્યક્રમમાં પંચ દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, જ્ઞાતિજનોનું સમૂહ ભોજન, રમતગમતનું આયોજન, ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત માતાજીની મંગળા આરતી, કેસર સ્નાન વિધિ, ધજા પૂજન વિધિ, માતાજીની શોભાયાત્રા ઝઘડિયા નગરમાં ફેરવવામાં આવે છે તથા વક્તૃત્વ સ્પર્ધાના રમતગમતના વિજેતાઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા એકસો એકસઠ વર્ષથી ઉજવાતા આ ધાર્મિક કાર્યક્રમમાં ઝઘડિયાના મૂળ વતનીઓ જેઓ મુંબઈ, વાપી, વલસાડ, સુરત, વડોદરા, અમદાવાદ, ભરૂચ જ્યાં પણ રહેતા હોય તેઓ આ માતાજીના ઉજાણીના પ્રસંગે અચૂક વતનની માટીની મહેક માણવા ઉમટી પડે છે.